નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું માયા અને સ્વપ્નનું રહસ્ય. તો હવે આ સંવાદ છે ભગવાન કૃષ્ણનો અને અર્જુનનો. અર્જુન જ્યારે આ જગતને સત્ય માની રહ્યો હોય છે ત્યારે આ જગત ખરેખર તો માયારૂપ છે, એક સ્વપ્નરૂપ છે, પરંતુ અર્જુનને સત્ય લાગે છે કે આ બધું સત્ય જ છે. ત્યારે ભગવાન કૃષ્ણ એને માયા અને સ્વપ્નનું રહસ્ય બતાવે છે. તો જ્યારે કુરુક્ષેત્રમાં યુદ્ધ માટે બંને સેનાઓ સામસામે આવી ગઈ હોય છે ત્યારે અર્જુન કૃષ્ણને કહે છે કે હે મધુસૂદન, તમે મારા રથને બે સેનાઓ વચ્ચે લઈ લો, જેથી કરીને હું જાણી શકું કે મારે કોની સાથે યુદ્ધ કરવાનું છે. ત્યારે ભગવાન કૃષ્ણ અર્જુનના રથને બંને સેનાઓના મધ્યમાં લાવે છે. ત્યારે અર્જુન સામા પક્ષમાં નજર કરે છે તો પોતાના ભાઈ, પોતાના વડીલો, પોતાના ગુરુ અને પોતાના સગાવાલા અને સંબંધીઓને જુએ છે. ત્યારે અર્જુન પોતે હતાશ બની જાય છે અને વિચાર કરે છે કે શું એક જમીનના ટુકડા માટે મારે મારા માણસો સાથે, મારે મારા પરિવાર સાથે યુદ્ધ કરવાનું? અને વિચાર કરે છે કે આવી લોહીથી રંગાયેલી હસ્તિનાપુરની ગાદી મારે નથી જોઈતી. ત્યારે અર્જુન ભગવાનને કહે છે કે હે મધુસૂદન, મારે મારા જ ભાઈઓ, મારા વડીલો અને મારા સગાવાલાને મારીને આ લોહીથી રંગાયેલી હસ્તિનાપુરની ગાદી મારે નથી જોઈતી. ત્યારે ભગવાન અર્જુનને સમજાવે છે કે હે અર્જુન, આ યુદ્ધને તું તારી સ્થૂળ આંખોથી જોઈ રહ્યો છે અને સ્થૂળ આંખ તે સ્થૂળ જગતની આંખ છે, તો તે સ્થૂળ સત્યને જ જોઈ દેખાય છે, સાચું દેખાય છે. પરંતુ હે અર્જુન, આ તું જે જોઈ રહ્યો છે તે તારી બહારની આંખનો અંધકાર છે.
અને જેમ અંધકારમાં એક દોરડું પડ્યું હોય અને તે દોરડામાં સાપનો ભાસ થાય છે, તો ખરેખર દોરડામાં સાપ હોતો જ નથી અને દોરડું એ જ સત્ય છે. અને સાપને સત્ય માની લેવો તે અંધકારની માયા છે. પરંતુ જ્યારે એ જ દોરડાને પ્રકાશની મદદથી આપણે જોવાનો પ્રયાસ કરીએ છીએ ત્યારે સત્ય રૂપે દોરડું એકલું જ બચે છે અને સાપ ત્યાંથી હટી જાય છે. તો સ્વપ્ન એ જ માયાનું રૂપ છે. જ્યારે તમે રાત્રે સૂઈ ગયા હોય છો અને તમને જે સ્વપ્ન આવે છે તે પણ એક માયાનો જ ભાગ છે, કેમ કે માયામાંથી જ સ્વપ્નની ઉત્પત્તિ થાય છે. તો જેના અંદરથી માયાનું વિસર્જન થઈ ગયું તેવા મહાન પુરુષોનું સ્વપ્ન અવસ્થા ખોવાઈ જાય છે. અને જો આવા પુરુષોને ભવિષ્યમાં પણ તેમને સ્વપ્ન આવી જાય તો તરત જ તે હોશમાં આવી જાય છે અને તે જાણી લેશે કે આ સ્વપ્ન છે. તો જેમ અંધકારથી ભરેલી ઊંઘમાંથી જ્યારે સ્વપ્ન આવે છે ત્યારે આપણને તે સ્વપ્ન સાચું માની લઈએ છીએ, પરંતુ જ્યારે સૂર્યોદય થાય છે અને સૂર્યનું તેજ ધરતી ઉપર ફેલાય છે અને મનુષ્ય જાગૃત અવસ્થામાં આવે છે ત્યારે તેને ભાન થાય છે કે મેં રાત્રે સ્વપ્ન જોયું. પરંતુ જ્યારે તે સ્વપ્નને જોઈ રહ્યા હોય છે ત્યારે તેમને સ્વપ્ન સત્ય જ લાગતું હોય છે. અને બીજું વાત એ જ કે કૃષ્ણ કહે છે કે તમે સ્વપ્ન જોયું, હવે સ્વપ્નની વસ્તુને તમે પોતાની કરી શકતા નથી, એનો સ્પર્શ પણ કરી શકતા નથી. એમાં તમે મારાપણું મતલબ સ્વપ્નની અવસ્થામાં તમે ગમે તેવું સ્વપ્ન જોયું હોય, સંપત્તિનું સ્વપ્ન જોયું હોય, જમીનનું સ્વપ્ન જોયું હોય, સ્ત્રીનું સ્વપ્ન જોયું હોય, પણ તમે એને મારાપણું કરી શકતા નથી. તો કૃષ્ણનું કહેવું છે કે એ જે સ્વપ્ન આવે એ પણ માયામાંથી જ ઉત્પન્ન થાય છે. માયા સિવાય સ્વપ્ન આવતું જ નથી. જેનો માયાનું બંધન તૂટી ગયું એની સ્વપ્ન અવસ્થા તૂટી જાય છે, એને સ્વપ્ન આવતું જ નથી. તો સ્વપ્ન એ માયાનું નાનું રૂપ છે અને આ જગતરૂપી જે સ્વપ્ન છે એ માયાનું મોટું રૂપ છે. એટલે કે જેમ તમે સ્વપ્નને પકડી શકતા નથી અને જાગૃત અવસ્થામાં આવ્યા પછી જ તમને ખબર પડે છે કે આ સ્વપ્ન છે.
તો એવી જ રીતે અત્યારે આપણી બહારની દ્રષ્ટિ, બે આંખોની દ્રષ્ટિ બેહોશ અવસ્થામાં છે, જાગૃત અવસ્થામાં નથી. તો જાગૃત અવસ્થામાં આવી જાય તો ખબર પડી જાય કે આ જગત એક માયા છે, આ યુદ્ધ એક માયા છે, આમાં યુદ્ધમાં કોઈ સત્ય વસ્તુ છે જ નહીં, યુદ્ધ એક સ્વપ્ન જ છે. તો ત્યારે તમને સ્વપ્ન સત્ય જ લાગતું હોય છે. એવી જ રીતે આ તારી સામે તને જે દેખાઈ રહ્યું છે તે પણ માયાનું એક સ્વપ્ન જ છે. એટલે જ સવારે સ્વપ્નને પકડી શકાતું નથી. એવી જ રીતે આ માયારૂપી મહાસ્વપ્નને બહારની વખથી જાણી શકાતું નથી. અને બીજું કે સ્વપ્નના સંબંધો સવારે તમારી પાસે હોતા નથી અને સ્વપ્નમાં તમે જે કર્મ કર્યું તે પણ સવારે તમારી સાથે હોતું નથી. તો હે અર્જુન, આ બહારનું સ્વપ્ન પણ મનુષ્યની બેહોશી અને અંધકારનું જ કારણ છે. પરંતુ જ્યારે સત્યનો પ્રકાશ થાય છે અને ત્યારે આપણને હસવું આવે છે કે અરે યાર, હું કેટલો પાગલ છું, રાત્રિના સ્વપ્નને મેં સત્ય માની લીધું હતું. એવી જ રીતે હે અર્જુન, તું તારી અજ્ઞાનતાથી ભરેલા અંધકારને હટાવી દઉં, હું તારી અજ્ઞાનને હું હટાવી દઉં છું, પછી તને ખબર પડશે કે જે આ સામે ઊભા છે એ પહેલેથી જ મરેલા છે. અને ત્યારે જ તને માયારૂપી સ્વપ્ન ખોટું લાગવામાં વાર નહીં લાગે. અને વાત પણ સાચી છે કે આપણે જે નથી એને સત્ય માની રહ્યા છીએ અને જે છે, જે સત્ય છે એને આપણે અસત્ય માની રહ્યા છીએ. આપણે કહીએ કે આત્મા એ જ પરમાત્મા છે, બીજો કોઈ પરમાત્મા જ નથી. તો આપણાને આપણે કહીએ છીએ પણ આત્માનું સંશોધન આપણે કરતા જ નથી. જે આપણું નથી, જગત આપણું નથી, સંપત્તિ આપણી નથી, શરીર આપણું નથી, વિષય વાસનાઓ, કામ, ક્રોધ, મદ, મોહ, લોભ, ઈર્ષા, રાગ, દ્વેષ, આ કશું જ આપણું નથી. છતાં પણ આપણે એના સંશોધનમાં વળી ગયા છે, એની તરફ વળી ગયા છીએ. અને આપણે જ જે પોતે આત્મા, પોતે સ્વયં પરમાત્મા પોતે જ આપણે છીએ, તેમ છતાં આપણે આપણને ઓળખવાની કોશિશ કરતા નથી. એટલે આપણે પણ મહાન સ્વપ્નમાં જ જીવી રહ્યા છીએ. તો આ સ્વપ્ન અવસ્થા ક્યારે તૂટે? એટલે કૃષ્ણએ કીધું કે તારે આ બધા તું જ્યારે તારી દિવ્ય દ્રષ્ટિ ખુલશે, જ્યારે તારી અજ્ઞાનતાનો અંધકાર દૂર થશે, ત્યારે તને દેખાશે કે આ તો બધા મરેલા જ છે, આમાં કોઈને મારવાના નથી, હું તો માત્ર નિમિત્ત જ છું. તો આ હતો માયા અને સ્વપ્નનો ભેદ. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.